હેલો ગાઈસ, સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો તમે બધા કેમ છો? મજામાં જ હશો. આજે અમે જઈ રહ્યા છીએ એક જગ્યાએ, સારી મસ્ત લોકેશન છે, પણ જોઈએ ત્યાં કેવું છે. ચાલુ હશે તો વિડીયો બનાવશું આગળ, નહીં હોય તો નહીં બનાવીએ, પણ બ્લોગમાં બન્યા રહેજો, આગળ જોતા રહેજો. હું, મમ્મી અને કરણ ત્રણ જણા જઈએ છીએ. આ મમ્મી જો હે.
તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. સારું લોકેશન છે, પણ એવું કહેવાય છે કે એ થોડું દૂર છે, તો કદાચ બંધ હોય તો ગાર્ડન છે એટલે
બંધ હોય તો એટલે જોઈએ. ચલો
બાકી મજા તો આવશે. ચલો.
ચલો. તો કરણ ગયો છે પેટ્રોલ પુરાવા અને અમે અહીંયા ઊભા છીએ મમ્મીને બે જણા, અને હવા પુરાઈ દઈએ અને પછી નીકળીએ. તો ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા છીએ. ચલો, અહીંયાથી એન્ટ્રી છે અને આ અહીંયાથી આપણે જઈએ અંદર. આ જો આ એક બનાવેલું છે અને અહીંયાથી એન્ટ્રી છે, તો આપણે જઈએ અંદરની સાઈડે. તો ગાઈઝ અમે ત્રણ જણા આવી ગયા છીએ સિમ્ફની ફોરેસ્ટ પાર્ક. જોઈ લો અહીંયા કેવું છે બધું, તો હું તમને દેખાડું બરાબર.
બહુ મોટું નહીં લાગતા એવું ગાર્ડન.
આ જુઓ ખાલી.
પેલા જેટલું મોટું નથી લાગતું, પરિમલ ગાર્ડન જેટલું ને
તો આ જે છે એ ક્યાં આવેલું છે? તો અમદાવાદના સરખેજ રોડ ઉપર છે, નજીક જ છે.
નજીક જ છે.
આ થલતેજ કહેવાય એ, ત્યાંથી થોડુંક આગળ આવીએ એટલે આ અમદાવાદમાં આવેલું. તો અહીંયાનો કંઈક આવો વ્યૂ છે, જોઈ લો.
બીજું તું ચાટું જ નહીં ને.
તમને દેખાડું. આ જો વડ વડ છે. આ મમ્મી આવો જો.
અહીંયા બેસી છે વડવાઈ પર બેસી માટે.
શું નહીં બેસવું આપણે,
ચાલુ છે ખુલશે.
આવીને બેસવાનું, નાસ્તો બાસ્તો કરવાનો એવું બધું છે. અંદર કમળ બી લાગ્યા છે, જો
ઠંડક હાલે ખાલી
આ જો અંદર કમળ બી ખીલ્યા છે. અને આમ થોડી ઠંડક છે, આમ થોડું જંગલ જેવું છે, તો આમ થોડી મજા આવે એમ, સારું જ છે.
આ કપલ છે,
જોઈ લો.
બધા કપલ બેઠા.
આ જો, આ જો
આજે કઈ સરસ મજાનું છે, જોઈએ.
કેવું છે મમ્મી?
મસ્ત સરસ છે.
આ જો આ બાંબુ છે, વાંસના ઝાડ છે આ બધા. આ જો નાગફણી ને એવા બધા બોર્ડ મારેલા અહીંયા. અને મમ્મી ને કરણ બે જાય આગળ. તો આપણે જોઈએ, જેમ આપણે પેલું જડેશ્વર વન જોયું હતું ને એના જેવું જ છે, સેમ ટુ સેમ, પણ આ થોડુંક નાનું, ઓલું તો બહુ મોટું છે જડેશ્વર વન. ને ઝાડ અલગ અલગ ઝાડવા એના નામ લખેલા છે.
ભાઈ, આ શું લખ્યું છે? આ બુદ્ધ બાબુ.
આ જો અહીંયા બોર્ડ મારેલા અહીંયાની સાઈડે.
જોઈએ આગળ હજુ શું અહીંયા જોવા જેવું, પછી દેખાડું તમને.
આ જાતિ છે.
અહીંયા પથ્થર, ઓલી સાઈડ બેસવા જેવું પથ્થર, પણ ત્યાં દોરી મારી દીધેલી છે, તો ત્યાં જવાય એવું છે નહીં. તો હવે જઈશું આપણે ઈસ તરફ. ચલો આ બાજુ જઈએ, જોઈએ શું છે બધું. અને પાણી છાંટી દીધું, પાણી છાંટી દીધું.
કોરું નહીં, કોરું નહીં બેહવા.
હા, ત્યાં બેસવા જેવું પણ પાણી છાંટ્યું, કોરું બોરું કંઈ નહીં. તો ગાઈઝ, અહીંયાથી અમે નીકળીએ છીએ બહાર અને બીજી
આપણે અહીંથી નીકળીએ અને ગુફા જોવા ને.
હા, આપણે ગુફા જોઈએ.
જગ્યાએ જઈએ અને તમને દેખાડું છું ત્યાં કેવું કેવું.
ભાઈ શંકર ભગવાન હતું ને, એ જે સરસ મજાની. હા, અંદર બેઠા હતા ને શંકર ભગવાન.
આ મમ્મી કરણ બે જાય હવે બહાર. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ અમદાવાદ વન મોલમાં. આ જોઈ લો, અહીંયા પાછળથી અહીંયાથી અંદર જવાનું, બરાબર? તો અમે જઈએ અંદર. ચલો, આપણે આવી ગયા છીએ અંદર.
ચોખ્ખી તો આટલું ના આવે.
તો આપણે આવી ગયા છે થર્ડ ફ્લોર પર અને અહીંયાથી નીચે જોઈએ. હા, જો.
ઉપરથી નીચે
પણ પકડી રહ્યો હું,
આ બાજુ કરતા
પકડી તો રહ્યો.
જવાનું નહીં.
જોરદાર છે ને. પેલોડિયમ મોલ ના જેવું છે, સેમ ટુ સેમ. એટલે કે આ પહેલા બનેલો પેલોડિયમ મોલ, તો હમણાં બનેલો, બંને સેમ જ છે. નહીં પડી જાય. હા જો, હા જો, ખાલી નાના છોકરાઓ માટેની ગેમ, ઘોડા બધું છે.
આ વ્લોગરો અહીંયા ફરે, જો વ્લોગર વ્લોગર ફરે, વ્લોગર. આ જો બાઈકો નાના છોકરાઓ માટે છે અને આ ગાડીઓ છે. જોઈ, કરણ બે થાકી ગયા એટલે અહીંયા બેસી ગયા જો.
થાક તો લાગે ને મારા ભાઈ, ચાર માળ ચડીને આયા છે અમે.
અને અમે આવી ગયા છીએ છેક ઉપર ગેમ ઝોન બાજુ, એટલે અમે નીચેની તરફ.
તો મિત્રો, અમે અહીંયા બેઠા છીએ અને
આ જો સીધું અને આ તરફ જવાનું
તો એક તમે.
નીચે નહીં મમ્મી?
લિફ્ટમાં અહીંયા નીચે બહાર આવી ગયા. જોઈએ આ સાઈડ એક નંબર કપડા હે, પણ બહુ મોંઘા એમ. આપણે લેવાય નહીં, આપણે તો લાલ દરવાજા લાવવાનું. આ જો ખાલી. હા,
ભાઈ, શંકર ભગવાનની મૂર્તિ હતી એ.
એવું એમ નીકળવું નથી લાલા આવે છે, નથી નીકળવું.
હા, ના નથી ને કરો,
હેડ, હવે બહુ ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો, આપણે બહુ બધું
આઈએ જ રહેતા હશે.
ના
ફરી બી લીધું અને હવે નીકળવું પડે ઘરે જવા.
તો ભૂખ.
કેટલા વાગ્યા?
હા,
વાગ્યા કેટલા?
4:30.
તો હજી તો વાર છે.
વાર નહીં, હવે નીકળીએ.
હા, તો થઈ ગયો, આપણે મોડું થઈ જશે. ચાલ
હવે જોઈ લીધું છે બધું મિત્રો હવે, અને હવે અમે નીકળીએ છીએ ઘર તરફ.
ચલો.
રાત્રે જવાનું 2 વાગે.
અલ્યા
હા, કેટલા વાગે?
2 વાગે.
ઓ બાપરે.
એ બાબા, મારો પગ બહુ દુખી રહ્યા તારા.
ચલો ત્યારે હવે નીકળીએ ઘેર બાજુ.
તો ભાઈ હજી ફરવા જવું?
તો મિત્રો હવે અમે બહાર નીકળી ગયા છીએ મોલની અને હવે પાર્કિંગમાં કરણ બાઇક લઈને આવે એટલે હવે નીકળીએ ઘરે જવા. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને મમ્મી જઈ મજા
મજા આવી.
શું મજા?
અરે ક્યારે જોયે ને તો પહેલી વાર જોયે એવડો મોટો વેલ, એટલે મજા આવી ગઈ ચાલ. અને ત્યાં તો જ્યાં પણ થોડું નાનું હતું નહીં.
હા, ગાર્ડનમાં ગયા હતા જોવા, પણ એ તો થોડું નાનું હતું એટલે ત્યાં મજા ના આવી. પણ કપલ લોકો હોય તો ત્યાં જઈ શકે, શાંતિથી બેસવા, જમવા, નાસ્તો બાસ્તો કરવા ત્યાં જઈ શકે. પછી અમે ગયા મોલમાં અને મોલમાં તો મજા આવી ગઈ નહીં. તો તમને ગમ્યો હોય બ્લોગ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા બધા વ્લોગ પણ જોવાના છે તો જોતા રહેજો. બીજા બધા વ્લોગ સારા સારા બનાવેલા છે તો જોઈ લેજો એકવાર અને મળીએ નવા વ્લોગમાં. Bye bye.
Comment મારતા રહેજો.